જય માતાજી મિત્રો, તો આપણે આજે જઈ રહ્યા છીએ ભદ્રેશ્વર મહાદેવ, જે તળાજા તાલુકાના પાદરી ગામે આવેલું છે. તો મિત્રો, આજે શિવલિંગ છે તેમની સ્થાપના આજે પાંડવો દ્વારા કરવામાં આવી હતી. કૃષ્ણના આદેશ મુજબ જ્યારે પાંડવો જે છે તે દેશાટન માટે નીકળ્યા હતા, તેમના માટે જે તેમના માથે જે કલંક હતું તેને દૂર કરવા, અને જ્યારે કૃષ્ણ ભગવાને તેમને એક ધજા આપી હતી કે કે કહ્યું હતું કે જ્યારે તમારી ધજા સફેદ થાય ત્યારે તમારા જે છે કલંક એ દૂર થશે. ત્યારે મિત્રો પાંડવો જે છે તે આ જગ્યાએ પહોંચ્યા છે અને જે પાંડવો પાંડવો દ્વારા જે આ શિવલિંગ છે તેમની સ્થાપના કરવામાં આવી હતી. અને આ ધજા જ્યારે અહીંયા સફેદ થઈ, અડધી ધજા સફેદ થઈ હતી, ત્યારે તેમને મનમાં એવો વિશ્વાસ બેઠો કે નહીં, હવે આપણે ટૂંક જ સમયમાં આપણી ધજા છે તે સફેદ, આખી ધજા સફેદ થઈ જશે અને આપણા માથે જે કલંક છે તે દૂર થઈ જશે. તો આ જે જગ્યા છે તે પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. અને અહીંયાથી જે કોળિયાક તરફ પણ જવાય છે ત્યાં પણ તેમની એક શિવલિંગ સ્થાપના તેમના દ્વારા જ કરવામાં આવી હતી. તો જ્યારે પાંડવોએ તેમની સ્થાપના કરી શિવલિંગની, ત્યારે પછી તેઓએ પૂજા અર્ચના કરી. ત્યારબાદ તેઓએ આ જે જગ્યા છે તેનું નામ, મહાદેવનું નામ ભદ્રેશ્વર તરીકે રાખ્યું. અને ત્યાર પછી તેઓ આગળ નકળંગ બાજુ, નિષ્કલંક બાજુ નીકળી ગયા. ત્યાં પણ તેમણે પાંડવોએ સ્થાપના કરેલી છે. આપણે જે દરિયાપટ્ટો કહેવાય, જે ગોપનાથ મહાદેવથી લઈ કે ઠેઠ નકળંગ સુધી, તો તેમાં મોટાભાગની જે શિવલિંગ છે તે પાંડવો દ્વારા જ સ્થાપવામાં આવી હતી. તો આ જે જગ્યા છે તે દરિયાની વચ્ચે હોવાથી જ્યારે પાણીની ઓટ આવે ત્યારે અંદર જઈ શકાય છે, ત્યાં સુધી તો અંદર જવાતું નથી. અને દર વર્ષે અહીંયા મિત્રો વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે એટલે કે પૂનમના દિવસે અહીંયા જે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે તથા ગામજનોને બધાને પ્રસાદ આપવામાં આવે છે અને ઘણું પબ્લિક ભેગું થાય છે અને જગ્યા જોવા જેવી છે. એકવાર તમે મુલાકાત લ્યો, ખૂબ સારી જગ્યા છે. અહીંયા આવવા માટે મિત્રો તમારે સૌપ્રથમ તો સિદ્ધનાથ જવું પડશે. સિદ્ધનાથ મહાદેવ, આપણે જે પાછલા વિડીયોમાં તમને દર્શન કરાવ્યા હતા સિદ્ધનાથ મહાદેવ, તો તેના દરિયા કિનારે આવીને અલંગ બાજુ જવું પડશે. ત્યાં ત્રણ કિલોમીટર જેટલું ચાલવાનું અને ત્યારબાદ જે દરિયાની અંદર બે કિલોમીટર જેટલું અંદર છે. અને સરસ જગ્યા છે મિત્રો, સારી જગ્યા છે, એટલે એકવાર મુલાકાત લ્યો. અને મિત્રો આ શિવલિંગની વાત કરીએ તો આપણે હજારો વર્ષ થયા, પાણીનો એટલો બધો માર છતાં આ શિવલિંગ જે છે તે આમની આમ જ છે, કાંઈ પણ તેને નુકસાન થયું નથી. મિત્રો આવું બધું તો શક્ય ન બને, કેમ કે આ જે પથ્થર છે તેને પણ પાણીનો માર લાગે ઘણા સમય સુધી તો તે પણ જે તૂટી જાય છે. પણ અહીંયા ભગવાન સાક્ષાત જે મહાદેવ જે હોય તો જ આવું શક્ય બને, નહીંતર આ જે છે તે વાત ન બને એવું. તો મિત્રો એકવાર તમે જરૂરથી જરૂર દર્શન કરો, સારી જગ્યા છે. તો મિત્રો આપણે થોડી જ ક્ષણોમાં જે છે તે ભદ્રેશ્વર પહોંચી જઈશું. થોડોક તડકો છે એટલે ગરમી થઈ ગઈ છે, પણ ભગવાનના દર્શન કરવા માટે આટલું તો થોડું ઘણું કષ્ટ કરવો પડે.
શાબાશ બેટા.
તો મિત્રો, આ તમે દરિયા કિનારો પણ જોઈ શકો છો, પથરાળ દરિયા કિનારો છે, એટલે અંદર જવામાં પણ કોઈ જાતની પ્રોબ્લેમ નથી આવતી. નહીંતર ગારો હોય, પણ આ જે છે પથરાળ જમીન છે, એટલે અંદર તમારે જવામાં પણ ચાલવામાં પણ વાંધો નહીં આવે. તો મિત્રો, ફાઇનલી આપણે જે છે ભદ્રેશ્વરના દરિયા કિનારે પહોંચી ગયા છીએ. હવે થોડી ક્ષણોમાં આપણે અંદર જઈ રહ્યા છીએ. તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે ભદ્રેશ્વર મહાદેવના દર્શન કરાવશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ bhadreshvar mahadev. અત્યારે થોડુંક પાણી હતું એટલે આવવામાં થોડીક તકલીફ પડી, પણ તમે લોકો જ્યારે આવો તો પાણી વયું જાય ત્યારે જ આવજો, નહીંતર થોડીક તકલીફ પડશે. કેમ કે પાણી હોય એટલે પલળવું પડે, એટલે આમાં રસ્તો દેખાય નહીં પાણીમાં, કેમ કે એટલે થોડીક તકલીફ પડે. એટલે આવો ત્યારે ધ્યાન રાખજો કે પાણી ના હોય ત્યારે આવવું. આ છે પાંડવો દ્વારા સ્થાપવામાં આવેલી શિવલિંગ, ભદ્રેશ્વર મહાદેવ તરીકે જેને ઓળખવામાં આવે છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ભદ્રેશ્વર મહાદેવ, જે પાંડવો દ્વારા સ્થાપવામાં આવેલી હતી. અત્યારે તો અહીંયા કોન્ક્રીટને એવું નાખીને જે છે જગ્યા સારી કરેલી છે. આ છે મહાદેવ. મિત્રો, તમે જોયું, આ છે ભદ્રેશ્વર મહાદેવ. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ.
તો મિત્રો, આ લોકો જે છે તે ભગવાનની પૂજા કરી રહ્યા છે અને સત્યનારાયણ ભગવાનની કથા છે એટલે તેની પણ તૈયારી કરી રહ્યા છે.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘર તરફ. અને માણસો તમે જોઈ શકો છો ઘણા બધા આવે છે. મિત્રો, ફાઇનલી હવે પ્રસાદી આપણે લઈ લીધી છે અને હવે જઈએ છીએ ઘર તરફ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.